Bhavnagar માં રાજ્યમંત્રી પરસોત્તમ સોલંકીના પુત્રની કાર પર પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી છે. ભાવનગરના ઘોઘા પથિલપુર ગામ નજીક દિવ્યેશ સોલંકીની કાર પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પથ્થરમારાના કારણે કારને નુકસાન પહોંચ્યું હતું. જો કે આ મામલે દિવ્યેશ સોલંકીના ડ્રાઈવરે ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે વર્ષો પહેલા પરસોત્તમ સોલંકી ઉપર જે સ્થળે હુમલો કરવામાં આવ્યો હતો ત્યાં જ તેમના પુત્રની કાર પર હુમલો કરવામાં આવ્યો છે, જેને લઈને ભાવનગરનું રાજકારણ ગરમાયું છે. દિવ્યેશ સોલંકીએ જણાવ્યું હતું કે અમારી ગાડી પર છૂટા પથ્થર ફેંકવામાં આવ્યા. ત્રીસ માર્ચે બે હજાર ચોવીસની રાત્રે પોણા અગિયાર વાગ્યાના સમયે મારી કાર મધુરેશભાઈ જામવા ગાડી લઈને jamnagar થી પિથલપુર ગામે રામાપીરના આખ્યાનમાં ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવા ગયા હતા. પિથલપુરથી આ કાર્યક્રમ પૂર્ણ કરી Bhavnagar પરત ફરી રહ્યા હતા. એ દરમિયાન પિથલપુરથી અડધો કિલોમીટર દૂર આવેલા ગામની પ્રાથમિક શાળા પાસે પહોંચતા જ મોડી રાત્રે લગભગ બાર પંદર વાગ્યાના સમયે અચાનક અમારી ગાડી ઉપર છૂટા પથ્થર ફેંકવામાં આવ્યા હતા. જો કે અમો કારમાં નીચે ઉતર્યા અને તપાસ કરતા ત્રણ શખ્સો ભાગતા જોવા મળ્યા હતા. વધુમાં જણાવ્યું કે અમારી ગાડીની ડ્રાઈવર સાઈડના આગળ તથા પાછળના દરવાજા પર છૂટા ઘા થવાનો અવાજ આવ્યો હતો, જેથી મેં તરત જ ગાડી ઊભી રાખી હતી. આ વખતે બીજા પણ ત્રણ ચાર ઘા થયા હતા, જે ગાડીની બાજુમાંથી પસાર થઈ ગયા હતા. બાદમાં આજુબાજુમાં મોબાઈલની તથા ગાડીની લાઇટથી તેમજ અમારી પાસેની બીજી ગાડીની લાઇટોની તપાસ કરી હતી. તે દરમિયાન અમને ત્રણ શખ્સો ભાગતા જોવા મળ્યા હતા.
પરમદી હું ગાંધીનગરથી અમારે પિથલપુર, ઘોઘા તાલુકાનું પિથલપુર ગામ છે, ઓદરકા પિથલપુર. એટલે પિથલપુરમાં રામાપીર દાદાનો પાટ ઉત્સવ હતો અને એ ઉત્સવમાં હાજરી દેવા જતો હતો. હાજરી દઈ અને હું જ્યારે રિટર્ન થયો તો અજાણ્યા શખ્સો વંડી પાછળ અંધારામાં છુપાઈને ઓચિંતાનો મારી ગાડી ઉપર હુમલો કર્યો.
એટલે પથ્થર હતા, શું કઈ કઈ
પથ્થર હતા, મોટા મોટા પથ્થરો હતા.
દિવેશભાઈ, આપને લાગે છે કોઈ રાજકીય ષડયંત્ર હોય જેના ભાગરૂપે હુમલો કર્યો?
એ હવે પોલીસનો એક તપાસનો વિષય છે.
આ આ જ સ્થળ ઉપર અગાઉ પરસોત્તમભાઈ પર આ વિસ્તારમાં હુમલો થયાની ઘટના પણ હતી.
હા, આજથી વીસ વર્ષ પહેલાં એ જ ગામની સીમમાં મારા ફાધર ઉપર હુમલો થયો.
હુમલાને લઈને આપ શું કહેવા માંગશો?
હું તો એની માટે કંઈ કહી જ ન શકું, કારણ કે અમને તો એવું કોઈ દી કોઈની માટે મનમાંય નથી. અમે કોઈ દી ઓલું નથી અને સંતાઈને કર્યું. કોઈ સામે આવી નહીં કરે તોય આપણને ખબર પડે કે ભાઈ આ વ્યક્તિએ આ કારણ અનુસાર કર્યું હશે. સંતાઈને કરવાનું શું કારણ હોય?
પોલીસે કોઈ કામગીરી કરી આમાં?
પોલીસે તાત્કાલિક ધોરણે રાતના અમે જેમ પીસીઆરમાં સો નંબર ઉપર લખાયું એટલે તાત્કાલિક ધોરણે ત્યાં અમુક જવાનો ત્યાં હાજર હતા, ઓ લોકોએ દોડી આવેલા અને તાત્કાલિક ધોરણે ઓ લોકોએ તપાસ કરીને બીજા જ દિવસે સવારે બધાને અરેસ્ટ કરી લીધેલા.
ચૂંટણીનો માહોલ બગાડવાની કોઈ કોશિશ હોઈ શકે એવું લાગે?
ના, ચૂંટણીનો આટલો સરસ માહોલ છે. એકસો દસ ટકા Bhavnagar જિલ્લો જ નહીં બલકી બધા જિલ્લામાં ભાજપનો એક અનેરો જ ઉત્સવ છે અને એમાં ચૂંટણીને આને કોઈ લાગે વળગે એવું મને નથી બેસતું.